હા મારો દીકરો. હા
જોઈ લે ભાઈ, જો
નિરેતે બોલાવતા હોય તો કાકા એટલો બધો ઉતાવળો હું બોલાવું?
આમાં બટા ક્યારે ઝપટ થઈ જાય ખબર જ ન પડે.
આ ઠીક છે, એ તો ઠીક છે. મને અટાણે કેમ બોલાવ્યો?
તે ક્યાં ગયો તો તું?
મને ક્યાં મોકલ્યો તો?
વાડીએ મોકલ્યો તો.
તો હું વાડીએ જ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
એટલે એમ નથી કેતો બેટા, આ તારા બાપા કે બે દિવસથી ઘીરે આવ્યો નથી, ગાયું ભેહું સારવા જાતો નથી.
આથી તમે કેમ કયો? ગાયું સારવા તો ગયો તો,
ક્યારે ગયો તો?
બપોર સુધી ગયો તો ને બપોર પછી આજ રજા જેવું હતું.
એ બેટા આપણામાં રજા જેવું આવે દીકા,
રજા જેવું ન આવે કાકા, છોકરો ગાયું વાંહે દોડી દોડીને થાકી ગયો હોય તો બપોર સુધી રજા પાડી, એમાં હું થઈ ગયું? બપોર પછી તમારે વયું જવાય, તમારા હું ભાંગી ગયા?
બોલતો નહીં તારા કાકા વિશે. તારા કાકા પટેલ માણસ છે, પ્રગણામાં બધે વાંધા વસકા બહાર પાડવા જવું પડે. તારા કાકાને કામ ન સીધાય, કામ તો તારે કરવાનું, ગાયું ભેંસું સારવા તારે જવાનું.
પણ એમાં લાંબા ટૂંકા હાથ હું કામ કરો, ક્યાંક નાકમાં આંગળી ભરાવી દેવો. તે છોકરાને એમ ડારો દીધે છોકરો ગાયું સારવા જાય, છોકરાને પટાવો તો છોકરો ગાયું સારવા જાય, એમ ડારો દીધે છોકરો ગાયું સારવા જાય.
પણ ગાયું સારવા જાતો નથી, તને કઈ વાંધો પીડ્યો છે એમ કહું છું.
હે,
હે
આમ ડારો દીધે છોકરો કામ કરશે ઘરમાં? છોકરાને પટાવે બેટા તારે હું વાંધો છે?
તો પણ વાંધો હોય કેને માર દીકરો?
દિવાળી પછી આખું ઘર છોકરા વાળા પડી ગયું.
પણ એમાં રોજ શું પણ
પણ હું કામ ડારો ગયો તો ધીરે ધીરે પૂછે છોકરો બી નો જાય.
ઈશે ઈશે હાલ માર દીકરો ડારો નહીં દેવસ. હે બેટા તો ગાયું ભેહું સારવા નથી જતો, તને કઈ વાંધો પીડ્યો?
આ મને વાંધો પડ્યો મોટો.
શું?
અમે બધા ગાયના ગોવાળિયા ગાયના ગોંદરે ભેગા થાય ને એટલે બધા ગોવાળિયા ખીજવે કે ભાઈ રતનભાઈ નો છોકરો વાંઢો.
હા હું ખીજવે? લે આ લે.
કે બટા તાર બાપા તારી વહુનું આણું તેડવા નથી ગયા, મેં પાડી ના.
હા
કે તો હવે ગાયું સારવા નહીં આવતો ને ઘેર જઈને રહ્યા છે, એટલે હવે હું રહ્યા.
હા
જો તમે મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય અને તો હું ઘરમાં કામ કરે અને તો હું કામ કરવા દે, બાકી જ્યાં સુધી મારી વહુના આણા તેડવા નહીં જાવ ત્યાં સુધી હું તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
હા
એ ભાઈ છોકરાને કહી દે ઓણકું ખમી જાય પોરવરો કાંઈક વિચાર કરશું.
હા લે ઓણકો ખમી જા તાર બાપા કે છે.
હે, તમે દર વખતે આમ જ કરો, જે આણાની વાત આવે તો ઓણ ખમી જા, ઓણ ખમી જા.
તો તે ઓણકો ખમી જા ને.
ગયા વર્ષે મેં તમને કીધું આણા તેડી આવ, તમે હું કીધું?
બસ હું કીધું તમે રોયા વગર વાત કરીને
તમે નતું કીધું બેટા ખમી જા ઓણ કપામાં કાંઈ નહીં, હું ખમી ગયો, ખમી ગયો.
ખમી ગયો. હા
વચમાં તમને કીધું કાકા તમે આણા તેડી આવો, તમે હું કીધું તું કે ખમી જા બેટા હામી ઝાડ હાલે, હું ખમી ગયો.
હું ખમી ગયો બેટા.
હે, તો હવે હામી ઝાડ ને બદલે આડી ઝાડ હોય તોય જાવું.
હા
એમને એટલા એટલા તહેવાર વહી ગયા, હું કોઈ દી કાંઈ બોલ્યો? ઉતાણી વહી ગઈ, ખેર વહી ગઈ, મા મહિનો વયો ગયો અને આમનો રેત લગભગ હું વયો જાય.
એવું કાંઈ નહીં થાય બટા.
તો પછી હમણાં ઉતાણી હતી તો પાંચ દી તેડી આવ્યા તો તમારા બાપનું હું જા
હા
મોઢે સડાયું છે, નાના મોટાનો વેરો નથી કાંઈ રાખતું. ઓણ કુ ખમી જાય, ઓણ નહીં મેળાવે, કહી દે ને.
હાલે લે.
ઓણ વરમ મોડું છે, રવા દે.
નહીં. ખીજાવ તમે તારે બહુ સારા લાગો, ખીજાવ બહુ સારા લાગો. બાપના આમ જે આણા તેડી આવો, નોખો નો થઈ જાવ, તેડી આવો.
એ એ બટા એવું કઈ ન હોય.
માવતર છે જમશે.
આમ જો બટા, હું
દીકરો તો બોલે તો ફૂલ કરે પણ વીણી ન થકતા.
હે દીકા,
મને પવડાવ્યા કરતા મારા લીલ પવડાવ્યા હોત તો સારું.
એ એવું હવે કઈ નથી કરવું, તું સાનો રેકડી. હું હા રોતેલો હારો પણ આમ જો, હું તાર બાપાને સમજાવું.
હા હા,
હું તાર બાપા બે તારી વહુ આણા તેડવા જાય છે.
આપણે તેડી જાય, તમને શું વાંધો છે?
તારે હારે નો હોય, વાત મૂકી દે. થોડોક વિચાર કર્યો છે આણા તેડવા જવાનો. હારે નો હોય, મોટા ફીંડલ બાંધીને બેઠા છીએ અમે, અમે કરી સહી છે. તું છોકરું કહેવાય, તારે હારે નો અવાય.
તો મને હારે ન લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાઓ, ઘઉં વાટવા જાઓ?
અરે આણા તેડવા જાય બેટા, તું કઈ
એટલે આણા તેડવા જાય છી.
આણા તેડવા જાઓ, મારે હારે ન અવાય?
હા, નહીં હારે નહીં.
આ બેટા લાકડી કેમ આવડી જ લે?
હે,
આ લાકડી કેમ આવડી જ છે?
લાકડી તો કાકા માણા પ્રમાણે હોય ને,
ઠીક હાસુ લે.
એટલે હું હવે જાઉં.
આવ્યો જા સીધો કયું
બગોણા બગોણા બધું ફેરવે, ટાઈમે દૂધ પુગાડતો નથી. આ ગંગા ડોશીમાની બહુ રાડ આવે છે, છોકરું ટાઈમે દૂધ નથી પુગાડતું.
કાંઈ નહીં તો ગંગામાં એમ કે તારે રોજ દૂધ લઈને વહેલું આવવાનું.
પણ વહેલું જવાય ને.
મારે ઘણું વહેલું જવું હોય પણ આપણે નળ મોડા આવે ને.
એટલે એટલે ઈ ઈ ખોલમાં
અમારો બેટો જતો કરશે આ.
ઘણા ગ્રાહક કહે કે બેટા દૂધ કેમ પાણી જેવું આવે, એટલે મારે કેવું પડે કે આજ ભે પાણી બેહી ગઈ હતી.
હા હવે બધો
સમજણું છે ભાઈ, સમજણું. કાંઈ વાંધો નહીં, છોકરાને પાછું દઈ ગયું દે દે અને છોકરાને મોકલી દે ને વહુનો આણા તેડી આવી જવા ઘરે વ્યો જાય અને ગાયું સારવા વ્યો જાય.
હવે જા હો.
હા,
હા જા. હા,
આમ જુઓ તમે આણા તેડીને આવો ને એટલે હું ડેલા પાસે ઉકડા ઉપર ઊભો હઈશું,
ઉકડા ઉપર તારે શું કામ છે?
આવતા હોય તો દેખાય ને.
તો આ ઘરે જ આવશું, તું જવા દે, જવા દે. હાશ,
આમ જુઓ, આ તમે આણા તેડવા જાઓ તો કાકા વિમલ બાવો બહુ ખાય છે, માવા ખાવા ના પાડી દેજો.
કા
કા હું મારા હારાના ઘર છે લાદીવાળા ગમે ત્યાં ગરફા ખાડે જ નો મેળ આવે ને,
ભારે હારા વાળું તારા બાપાનું કરીને આ જવા દે, થઈ જશે. તારા કાકાનું સમજાઈ દઈશ.
થૂકતા નહીં.
આ ભાઈ નહીં તું કુદા.
જવા દે, પાછું વળું ન જોતો હવે.
હા, આમ જુઓ, તમે આણા તેડવા જાવ એનો વાંધો નહીં, પણ વળતી ફેલ કાકાને ગાડીમાં નહીં બેહાડતા,
કેમ?
મને શંકા પડે.
હું છે તારે
મારો બેટો.
ગાડીમાં ઓલખરે કરિયાવર સામાન બધું હોય તો ગાડી ઉલ્લે ને.
હા એ
બળધું નબળા આપણે સમજણું છોકરું ભાઈ, સમજણું મગજથી કામ કર.
હા
કાંઈ વાંધો નહીં, હાલની તારા કાકાનું આગળ બેહાડી દઈશ, વાંધો નહીં.
હા, આગળ બે ગયો,
હા હવે જા, હવે તું જા, એ જા દીક્ષા જા,
હા ભાઈ બાપા જાને હવે.
ડાયરેક્ટ ઘેર આવશો ને?
એટલે હા એ વિયો જાને હવે તું.
તું મત હવે.
આજા ડાયરેક્ટ ગીરી વિયો જાવે હવે, પાછું વળી ન જોતો.
ગાયે ગા આવી ગયો.
હા વિયો જાવે.
હા, મારા હારા હાટું કેરોસીન લેતું જાવું.
એટલે આને પણ હવે
પણ ન્યા કેરોસીન ને શું કરવું છે?
હે,
ન્યા કેરોસીન ને શું કરવું છે?
ખીર વહી કંટાળો આવ્યો હોય તો કામ લાગે ને.
ભાઈ ન્યા નથી લઈ જવું, વેતો થાને તું હવે.
જવા દે હવે.
છોકરા.